જય ખેડૂત પુત્ર. પાણીના ટાંકા બનાવવા માટેની સહાય યોજના બહાર પાડવામાં આવેલી છે. તો ગુજરાત સરકાર દ્વારા ખેડૂત મિત્રો માટે એક સારો એવો નિર્ણય લેવામાં આવેલો છે કે પાણીના ટાંકા જે આપણે વાડી ઉપર બનાવીએ છીએ એ બનાવવા માટેની સહાય યોજના ખેડૂત મિત્રોને આપવામાં આવશે. આ સહાય યોજનાના ફોર્મ કઈ તારીખથી ભરાવાના છે, કેટલા ઘન મીટર સુધીનો એટલે કે સંગ્રહ કરવાનો ટાંકો જે હોય એમાં કેટલું પાણી સંગ્રહ થાય એટલો આપણે ટાંકો બનાવી શકીએ છીએ અને એમાં કેટલા ટકા આપણને સબસિડી મળવા પાત્ર છે એની આજે પૂરા વિડીયોમાં માહિતી મેળવવાની છે. કેમ કે ઘણા બધા ખેડૂત મિત્રોને પાણીના ટાંકા બનાવવાના હોય છે અને એના કારણે એ સહાય યોજનાની રાહ જોતા હોય છે. તો એ યોજના આવી ગઈ છે, તો ક્યારથી ફોર્મ ભરવાના છે એની તમામ માહિતી આપણે આ પૂરા વિડીયોમાં આપવાના છીએ. હું છું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અવનવી ખેતીવાડીની યોજના સબસિડીની માહિતી આપણે હર હંમેશને માટે આ પ્લેટફોર્મમાં આપતા રહીએ છીએ. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો વાત કરવાની છે પાણીના ટાંકા બાંધવા માટેની સહાય યોજના વિશે. તો ગુજરાત સરકાર દ્વારા આ બે હજાર પચીસમાં ખૂબ સારો એવો નિર્ણય લેવામાં આવેલો છે. તો કેટલા સંગ્રહ શક્તિ સુધીનો ખેડૂત મિત્રો તમે ટાંકો બાંધી શકશો? તો એક હજાર ઘન મીટર સુધી જે પાણી સમાય એટલી સંગ્રહ શક્તિ સુધીનો તમે એક ટાંકો બાંધી શકશો. આ સહાય યોજના કેટલા ટકા સબસિડી તમને મળવા પાત્ર છે? તો જે પણ ખર્ચો થાય એમાંથી તમને પચાસ ટકાથી લઈને પંચોતેર ટકા ટકા સુધીની સહાય તમને મળવા પાત્ર છે આ પાણીના ટાંકા બાંધવા માટેની. હવે આ બધી તો વાત થઈ ગઈ, પણ આના ફોર્મ ભરવાના ચાલુ ક્યાંથી થવાના છે, કેવી રીતના આનું ફોર્મ ભરવાનું હોય છે એની આપણે માહિતીની વાત કરીએ તો પહેલી એપ્રિલ બે હજાર પચીસથી આ પાણીના ટાંકા બાંધવાની સહાય યોજનાના ફોર્મ ચાલુ થવાના છે. ફોર્મ કઈ જગ્યાએ ભરવા એની આપણે વાત કરીએ તો ગામમાં જે ગ્રામ સેવક એટલે કે વીસીઈ હોય તેની પાસે આપણા જે જરૂરી ડોક્યુમેન્ટ હોય એ લઈને જવાનું રહેશે અને ત્યાં આપણા ફોર્મ ભરાઈ જશે. પછી ગણતરીના દિવસોમાં આ સહાય યોજનાનું લિસ્ટ બહાર પાડવામાં આવશે અને એમાંથી આપણને ખબર પડશે કે ભાઈ આપણો વારો લિસ્ટમાં આવેલો છે કે નથી આવેલો. ગુજરાત સરકાર દ્વારા આ સહાય યોજના તો ખૂબ સારી એવી બહાર પાડવામાં આવેલી છે, પણ આપણે એ પણ એને વિનંતી કરીએ સરકારને કે ભાઈ સહાય યોજના જે આપવામાં આવે છે એ ખેડૂત મિત્રોને વધારે પ્રમાણમાં આપવામાં આવે, એટલે કે ખેડૂતોની સંખ્યા વધારવામાં આવે. ઘણા બધા ખેડૂત મિત્રો ફોર્મ ભરતા હોય છે, જરૂર ઘણા બધા ખેડૂત મિત્રોને છે, પણ એમાંથી ઓછા ખેડૂત મિત્રોના ફોર્મ સિલેક્ટ થાય છે અને એને જ સબસિડી અથવા તો સહાય મળવા પાત્ર છે. તો ઘણા બધા ખેડૂત મિત્રોને સહાય મળે, એની સંખ્યામાં વધારો કરવામાં આવે અને તમામ ખેડૂત મિત્રોને જો સબસિડી વધારે મળે તો આ પ્રકારની સહાય યોજનાનો ઘણા બધાને લાભ થાય છે. નકર તો ખાલી મીડિયાના માધ્યમથી અથવા તો પેપર ન્યૂઝપેપરના માધ્યમથી ખાલી એક કહેવામાં આવે છે કે ભાઈ ખેડૂતોને આ પ્રકારના પાણીના ટાંકાની સહાય આપવામાં આવે છે, એ વાત સાચી છે, પણ મળતી કોઈને નથી. તો એ ખૂબ મોટા પ્રમાણમાં ખેડૂતોને મળે એ જ આપણો ધ્યેય હોય છે. તો એ રીતના ખેડૂત મિત્રો આ રીતના ફોર્મ ભરવાનું ચાલુ તમે કરી દેજો પહેલી એપ્રિલ બે હજાર ને પચીસથી પાણીના ટાંકા બનાવવા માટેની સહાય યોજના વિશે બીજી માહિતી પણ આપણે આવનારા વિડીયોમાં યોજનાની અને સબસિડીની લાવવાના છીએ, તો જોતા રહેજો હર હંમેશને માટે Khedutputra Gujarati હંમેશા ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.